નહીં રહ્યો પરેશ, એ તો તારે તો કેટલી કાપતો. અમે બે વડલે બેઠા હતા અને મને કહે કે જઈ પેલો આકાશ જો ને, એ તો ડફર છે, કશું ઘરે પૈસા આવતો નહીં, કે છે હું અહીં નોકરી રહું છું અને ઘરે પૈસા આવતો નહીં, એવું મને કહેતો હતો.
ઓ તારી નોકરીની વાત બરોબર છે, પણ એની મેં તો ગુનો કર્યો છે એ મારા પર આવે નાખે.
તો ભાઈ તમને કીધું
હવે તો હીરો જો, હવે તો હીરો જો ખાલી તું ખાલી પહેલા કર ભડકો ના થાય ને ધડકો તો મને કે છે તો જો ખાલી.
આ બે આકાશ કે પરેશ, એન બે ની દોસ્તી બહુ છે, તો આ બે ની દોસ્તી તોડાય તોડાઈશ ને તોડાઈશ જ. જા દે હવે પરેશાન જોડે. અલે પરેશ, શું કરે રે લે?
હા, તમે શું લેના?
એક વાત લઈને આવ્યો. એ પેલો તાર ભેગો નહીં આકાશ, એ તો તાર વિશે કેવું કેવું બોલતો હતો કે જો એ તો ભણતો નહીં, મને ભણવા દેતો નહીં, હું લખતો હોય ને તો મને મારી ચોપડી ફાડી નાખે અને સાહેબ જોડે જઈ મને મરવડાવે, એવું કહેતો હતો.
શું જવું બોલો? હું કહેતો હતો.
હા,
હા, તારી મેં ચાલ એને કીધું આવું.
અને શું બીજું એમ કે મેં પૈસા કેટલા રૂપિયા લ્યા, કોક જાવ 10 રૂપિયા આવતો, કોક જાવ 20 રૂપિયા આવતો, 50 રૂપિયા આવતો, એમ કરી હું એની જોડે 100 રૂપિયા માગું તોય હાલતો નહીં, એવું એવું કહેતો હતો.
એ હું એ તો ઘણું રાખતો હો કે હા હા એમને કહેવાનું. હા,
એટલે પણ મને એને કીધું બોલ.
એને કીધું
ઓવે
તો જાવું તો પડશે ને. હા, મેં ચાલ આવું કીધું યાર,
ના શી ગત ભાઈ, તો તમારી બે વાત મને તો એને કીધું
એ તો મારે કેવું પડશે ને હવે.
અને કે છે કે એમ કહેતો ના મેં તને કીધું
હા હા, ના જ કહું નહીં. એ મને કહે હું તો એમાં તારું કાકો એને.
મારું નામ ના આવતો. હા, નક્કી જો ને ખોટો કોઈ તમે બે અને વચમાં મને લાગી એટલે મને ભોઠા ભાઈ ભાઈ મારી નાખ.
હા, હું ના બોલું. હા, રેડી દઉં.
હા રે, આ બે ભાઈ દિવાળી આવે છે, દિવાળી આવતે આવતો એને બેન દોસ્તી વચ્ચે મોટો ધમાકો કરો જો તમે.
અલ્યા જોઈ જો ચારનો હું ગોતું છું, શિખર જોઈ જો હે ચકરી. મને અમે આવું કીધું નહીં, એને મને કીધું આજ તો ના મેલો જોઈ જો
તો જો પેલો આટે પેલાની પથારી ફેવરું, તો જો પેલો આટેની પથારી ફેવરી નાખું.
શિખર જોઈ જો ગોતી ગોતીને થાય જો. હવે તો એમ થાય છે હવે મેં ઊભી તું, કારણ કે આનો જો જડતો નહીં તો પતાળમાં હંતી જુકશું. આ તો એને ગમે તે હોય ઊંઘું નહીં, પણ પતાળમાં તો પતાળમાં તો ભોગી લાવું જો હાથ તો ખાલી.
એટલે મેં તો લાવું કીધું,
મેં તને ક્યારે આવું કીધું છે કે તને કરી કીધું, પણ તને કરી કીધું
મેં તને ત્યાં કીધું એમ કહેજે પેલા તું મને. તને કને કીધું મને કે
હવે મજા આવશે આ બે ની ભાઈબંધી ધમાકો મોટો થાય, તમે જોઈ લો ખાલી.
તે તને આવો વિષય ચાર કીધું. એટલે આપણે બે રાત દાડો ભેગા રહ્યા અને નેહાલ બે ભેગા રહ્યા, આ તે કેમ આવું કીધું?
મેં તને ક્યાં કીધું? મેં તને ક્યાં કીધું?
તને કને કીધું?
હા, મને ભલે ગમે કીધું, તારે લેવા દે. તારે કને કને કીધું?
હવે મને એક ભાઈબંધે કીધું, પણ આ નોબત મુલી લે, નોબત લઈ લે.
નહીં લો.
મને કીધું છે એક ભાઈબંધે, પણ એ નામ નહીં લો.
કણે કીધું?
ના કઈ ગમે એવું હોય, ચાય કશું લેવા દેવા નહીં.
તારી મારી દોસ્તી, તારી મારી દોસ્તી હોભળજે કોણ ખોલી. તારી મારી દોસ્તી આથી કટ ને કટ ને કટ.
એક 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 100 રૂપિયા, 100 રૂપિયા કઈ કરતો હતો તું?
100 રૂપિયા કને આલ્યો?
હા, એ પેલો જે કહેતો તો મને.
હે, હોમાં ઉશીરા ને ઉશીરા તું ને મારા પાસે જેટલા લઈ જતો બંધા બંધા આવે બંધા.
એ એટલે હાથે કે છે મેં તારે નહીં રાખ્યું.
મેં તાર નહીં રાખ્યું.
રાજુ પણ તું કેમ મેં તો રાજુ નહીં રાજુ?
ઈ તો રાખ્યું ને, પણ મેં તાર નહીં રાખ્યું. ચિયા દાડે બગાડ્યું કે હું તો નહીં કહું.
તો હાથતા હવે કઈ દે, કરે કીધું તને?
એ ચમ ચમ તો કઈ ના લડો લે,
હે,
લડા છો
કઈ ના ચમ લડો હો?
હવે હું કા બધા અરે ને આયરો મારા વિશે કેટલું બોલ્યો છે અને ખબર નહીં, મારા કોણના પડદા ફોડી નાખ્યા ઓલે.
મને કહી દે.
એટલે પણ
બોલ રાજ.
કેવો કેવો બોલ્યો છે.
ઓભળત મારી વાત, લડો ના ખોટા. તમને આ લડો તમે બે કોઈ બોલ્યા નહીં. પેલો રહ્યો ને પેલો અલ્પેશ, ઈયો મારા વિશે તમને લડાવવા હતા પ્લાન કરી રહ્યો હતો. અને જુઓ તમારે ચેડે હોમે જોઈ રહ્યો હતો કઈ નહીં. અને આ હું વભણનારો છું એટલે ખોટા લડો ના.
એમ
અને હાલ મારે દૂધ ભરાવા જાય મોડું થાય એટલે હું જઉં છું હો, હું પછી આવીશ તમને ભેગો થઈશ.
ઓહ તારી
એને કાઢી ખાલી કહી દેજે કે બંકા
બળતરા થાય છે. ના ના ના, બળતરા થાય છે, બળતરા એટલે બળતરા થાય છે એને.
દોસ્તી તને કાને કીધું? હાથ કહી દે.
હવે તો તને ખબર છે, આ બોલો રહ્યો ને એને અલ્પે.
નહીં ખબર, મને ખબર. મને હે હે હારિયા વાજે વાજે વાયા વાયા.
લડાવે છે.
એ દોસ્તી ભંગ પાડા હે, ભંગ પાડા કેમ કેમ પાડા કેમ પાડા? બોટા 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 જો હજી ભંગ પાડા.
હે, તને બળતરા થતી હતી?
અરે મેળો કે મારવા તો હભળો કઈને માર બાર કરો. હા, ઊભો હભળો તાર.
બોલ.
મેં મને માર્યો નતો તો તે આઈ છે માર પણ કીધું કે ઓને મને માર્યો તો માર પાસે ખબર મને કેવો માર્યો તો
તો અમાર એ તો તું જવા દે,
એને હું બદલો વાળવા આવ્યો. ચમ હોવે
એનો બદલો વાળો.
ભલે વાળો આવે.
અલે એ પીઠ, અરે પીઠ પાછળ વા, પીઠ પાછળ વા.
હે દોસ્તી માં હાથ નાખે, શરમ નહીં આવતી?
હા, તમે જાન હવે આ બધું વાટ નાખો હોય પતાળમાં. અહીંયા હડો, આપણે દિવાલ કરે ઘરે કર હડો.
લે ઓય ઓય.
એ હું આ હું.